નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતમાં કાયદા કથા ટીમ દ્વારા ધરણા. સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગને લઈ વિવાદ સર્જાયો. સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગને લઈ કાયદા કથા ટીમ દ્વારા આજે ધરણા પ્રદર્શન. સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગનું રિનોવેશન કરાવવાની માંગ. હોસ્પિટલમાં આવતા લોકોના જીવ જોખમમાં મુકાય તે માટે બિલ્ડિંગ રિનોવેશનની માંગ. અનેકવાર નોટિસ આપવા છતાં રિનોવેશન નહીં કરતા આજે સિવિલ કેમ્પસમાં ધરણા. સિવિલ કેમ્પસમાં જર્જરિત બિલ્ડિંગની સામે કાયદા કથા ટીમનું ધરણા પ્રદર્શન. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
સંજય ઇજાવા નામ છે, કાયદા ખાતા ટીમનો સંચાલક છું. છેલ્લા 3 મહિનાથી અમે આ જર્જરિત ઇમારત ખાલી કરવા માટેનું આવેદન આપી રહ્યા છે, લીગલ નોટિસ પાઠવી રહ્યા છે અને વારંવાર વારંવાર રજૂઆત કરી રહ્યા છે. આ બિલ્ડિંગ છે, ઓટી બિલ્ડિંગ છે અને ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે અને વોર્ડ છે, બધી સારવાર એની અંદર ચાલે છે. સેંકડો લોકો એની અંદર સારવાર લઈ રહ્યા છે. જ્યારે સારવાર લેતા હોય ત્યારે પણ ઉપરથી છત ન તૂટે છે, પોપડાઓ પડે છે અને લોકોની હાથ પર, માથા ઉપર, પગ પર પડે છે અને વાગે છે. એના માટે અલગથી ટ્રીટમેન્ટ આપવું પડે છે. તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી થવું જોઈએ, કારણ કે છેલ્લા 9 વર્ષથી જર્જરિત જો જાહેર થઈ ગયેલા હોય તો આ શેના માટે બાકી રાખ્યું છે, શેના માટે હજુ પણ એની અંદર આ સારવાર ચલાવી રહ્યા છે, એ એક બહુ મોટો પ્રશ્ન છે. કારણ કે એની અંદર બેદરકારી, જે અધિકારીઓ લેવલની જે માણસોની બેદરકારી છે એટલા માટે, અને ગરીબ લોકો માટે અવાજ ઉઠાવવાનું કોઈ નથી. આ એક હિંમતથી આ લોકો હજુ પણ આ 9 વર્ષે પણ આ ઇમારત એમને ચલાવી રહ્યા છે અને કાયદા ખાતા ટીમ આજે ધરના ઉપર બેસીને એ સાબિત કરવા માંગે છે, આ જે લોકોનો જે આ ખોટો જે સંદેશ જાય છે એ સંદેશ બંધ થવું જોઈએ, આ બિલ્ડિંગ ખાલી થવું જોઈએ જલ્દી તકે અને અન્ય ડિપાર્ટમેન્ટ આ તમામ નવી બિલ્ડિંગમાં ટ્રાન્સફર થવી જોઈએ. સારામાં સારી સુવિધા ગરીબ લોકોને મળવું જોઈએ, એ અમારો હેતુ છે અને એના માટે અમે આજે આ ધરના પર ગયેલા છે. આવનાર દિવસોમાં જો આ વ્યવસ્થિત રીતે ખાલી ન થાય, જલ્દી તકે ખાલી ન થાય તો ઉગ્ર આંદોલનને ચીમકી આપીએ છીએ અને જ્યાં સુધી આનો ખાલી ન થાય ત્યાં સુધી અમે અહીંયા હડતાલ ઉપર બેસવા માટે, ભૂખ હડતાલ ઉપર બેસવા માટેનો અમે ચીમકી આપી રહ્યા છે. પણ અમને આશા છે આ જલ્દી તકે તંત્ર અમારી વાત સાંભળશે અને આ ઇમારત ખાલી કરશે.